ફરીને એકવાર આજના દિવસે જીવન સંદેશ મિનિસ્ટ્રી દ્વારા જે ઓનલાઈન સેવાઓ ચાલે છે કે જેમાં પ્રભુનું વચન આપણને આપણા પોતાના ઘરોએ, આપણી પોતાની અનુકૂળતાએ આપણે સાંભળી અને સમજી શકીએ છીએ, એ સેવાના માટે હું પ્રભુનો આભાર માનું છું અને ફરી તમારા સર્વનો આ સંગતમાં પ્રેમથી આવકાર કરું છું. પહાડ પરનું ભાષણ જે આપણે શીખી રહ્યા છીએ એમાં આજના દિવસે આપણે માથ્થીની લખેલી સુવાર્તા તેનો છઠ્ઠો અધ્યાય અને તેની 9મી કલમથી તે 15મી કલમ કે જે આપણા રોજિંદા જીવનોમાં વણાયેલી પ્રાર્થના છે, આપણને દરેકને મોઢે આવડતી પ્રાર્થના છે, એ તરફ આપણું ધ્યાન હું ખેંચવા માંગુ છું. અને ત્યાં માથ્થીની સુવાર્તા તેનો છઠ્ઠો અધ્યાય અને 9મી કલમથી પ્રભુનું વચન આપણને આ પ્રમાણે કહે છે, માટે તમે આ પ્રમાણે પ્રાર્થના કરો. ઓ આકાશમાંના અમારા બાપ, તારું નામ પવિત્ર મનાવો, તારું રાજ્ય આવો, જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ. દિવસની અમારી રોટલી આજ અમને આપ, અને જેમ અમે અમારા ઋણીઓને માફ કર્યા છે તેમ તું અમારા ઋણો અમને માફ કર, અને અમને પરીક્ષણમાં ન લાવ, પણ ભૂંડાઈથી અમારો છૂટકો કર. કેમ કે રાજ્ય તથા પરાક્રમ તથા મહિમા સર્વકાળ સુધી તારા જ છે. આમીન. કેમ કે જો તમે માણસોને તેઓના અપરાધ માફ કરો તો તમારો આકાશમાંનો બાપ પણ તમને માફ કરશે. પણ જો તમે માણસોને તેઓના અપરાધ માફ નહીં કરો તો તમારો બાપ તમારા અપરાધ પણ તમને માફ નહીં કરશે. આમીન. પ્રભુ આ વચન આજે આપણને સમજવા સહાય કરો. માથ્થીની સુવાર્તામાં જ્યારે આપણે અભ્યાસ કરી રહ્યા છીએ અને પાછલા દિવસોમાં માથ્થીની સુવાર્તા છઠ્ઠો અધ્યાય 5થી 8 કલમોમાં ત્રણ બાબતો પ્રાર્થનાની હકારાત્મક, ત્રણ નકારાત્મક અને ફરી એક હકારાત્મક એવી 7 બાબતો જે ઈસુ ખ્રિસ્તે શીખવી હતી કે તારી ઓરડીમાં પેસ, બારણું બંધ કર અને ગુપ્તમાં જોનાર તારો બાપ તને બદલો આપશે, એ આપણે શીખી ગયા છે. અને હવે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતાના શિષ્યોને ખરેખર પ્રાર્થના શીખવી રહ્યા છે કે જ્યારે તમે એકાંતમાં હોવ તો તમારે કેવા પ્રકારની પ્રાર્થના કરવાની, શું પ્રાર્થના કરવાની અને એ પ્રાર્થનાના વિષયો કેવા હોવા જોઈએ. અને માટે આ પ્રભુ ઈસુ ખ્રિસ્તે શીખવેલી પ્રાર્થના છે, આપણા પ્રભુએ શીખવેલી પ્રાર્થના છે. અને એ પ્રાર્થના કે જેને આપણે ઓ આકાશમાંના અમારા બાપ એવી પ્રાર્થના આપણે કહીએ છીએ અને એ આપણે આજે જોવા માંગીએ છીએ. સૌથી પહેલી બાબત તો આ પ્રાર્થનામાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત જે શબ્દોની શરૂઆત કરે છે, ઓ આકાશમાંના અમારા બાપ. હવે આ શબ્દ એ વ્યક્તિને પોતાના ઈશ્વરને બાપ તરીકે સ્વીકારીને તેની સાથે જોડે છે. કદાચ જગતના લોકો આ સંબંધને સમજી શકે નહીં કે મારા ઈશ્વર એ મારા પિતા કેવી રીતે હોઈ શકે, કે જે પૃથ્વી પર એક બાળક એક પોતાના પિતાની સાથે વર્તે, વાત કરે, રહે, એની જરૂરિયાતો સારા માઠા સમયોમાં ઈશ્વર મારી સાથે એ રીતે રહે. આ જે અજાયબ અનુભવ છે, આ જે અજાયબ સંબંધ છે, ત્યાંથી શરૂઆત થાય છે. અને માટે ત્યાં પ્રાર્થના છે કે આ એક બહુ જ અંગત પ્રાર્થના છે, વ્યક્તિગત છે, મારા પ્રભુ સાથેના સંબંધને જોડે છે. આ વ્યક્તિગત છે, એની સાથે સામૂહિક છે, કારણ કે ત્યાં લખવામાં આવ્યું છે ઓ આકાશમાંના અમારા બાપ. મારા બાપ એવું નથી લખ્યું, અમારા એટલે એ મારા પણ પિતા હોઈ શકે છે, તમારા પણ પિતા હોઈ શકે છે, બીજા કોઈ એના પણ એ આકાશમાંના બાપ છે. અને માટે ઓ આકાશમાંના અમારા બાપ એ વ્યક્તિગત સંબંધ છે અને સામૂહિક પ્રાર્થના છે, અને ત્યાંથી આ શરૂઆત થાય છે. અને માટે આગળ જે બીજા શબ્દો લખવામાં આવ્યા છે એ લખવામાં આવ્યું છે તારું નામ પવિત્ર મનાવો. હવે અહીં પ્રભુના નામને ઊંચું ઉઠાવવાની વાત કરવામાં આવી છે. એનો મતલબ એ છે કે ઈશ્વરનું નામ પવિત્ર છે. આ એક અલગ કરાયેલું નામ છે. જગત આ પવિત્રતાને કદાચ ના સમજી શકે, પણ પવિત્ર એટલે આ ઈશ્વરનું એક સ્વભાવ છે, કેરેક્ટર છે, આ એમનો એક ગુણ છે, આ ઈશ્વરનું એક કાર્ય છે પવિત્રતાનું. અને માટે બાઇબલમાં ઈશ્વરના નામમાંનું એક આ ખાસ નામ છે. ઈશ્વર અદ્ભુત છે, પરાક્રમી છે, ગૌરવી છે, પ્રેમાળ છે, શુદ્ધ છે. આ ઈશ્વર પવિત્ર છે. અને માટે જ્યારે હું એમ કહું છું કે તારું નામ પવિત્ર બનાવો, એનો મતલબ એ છે કે હું ઈશ્વરના એ પવિત્ર સ્વભાવને સ્વીકારું છું કે મારા પ્રભુ એ પવિત્ર છે, શુદ્ધ છે. અને એની સાથે ઈશ્વરની એ પવિત્રતા મારા જીવન માટે પણ હોય, મારા જીવનમાં પણ હોય. અને તમારું નામ પવિત્ર મનાવો તો ક્યાં પવિત્ર મનાવો? તો મારામાં એ પવિત્રતા હોય. જો તમે ઇસરાયેલ પ્રજાએ ઈશ્વર સાથે જે વ્યવહાર કર્યો એનો જો તમે અભ્યાસ કરો તો તમને ખબર પડશે કે તેઓના જીવનો કેવા હતા. ગીતશાસ્ત્ર અને તેનો 78મો અધ્યાય અને તેની 19મી કલમથી હું તમારી આગળ વાંચું છું. ગીતશાસ્ત્ર 78 અને 19મી કલમથી ત્યાં આ પ્રમાણે લખવામાં આવ્યું છે: તેઓ દેવની વિરુદ્ધ બોલ્યા, તેઓએ કહ્યું, શું અરણ્યમાં દેવ ભોજન તૈયાર કરી શકે? તેણે ખડકને લાકડી મારી અને પાણી વહી નીકળ્યું, પણ વેણા પુષ્કળ ચાલ્યા. પણ શું તે રોટલીએ આપી શકે છે? પોતાના લોકોને સારું તે માંસ પૂરું પાડી શકશે? તમે જુઓ, લોકોએ આ પ્રભુનો અનુભવ કર્યો હતો. 10 અનર્થ મિસરમાં થયા, મિસરમાંથી નીકળ્યા, સમુદ્રના બે ભાગ થયા અને હજુ પણ પ્રભુના એ સ્વભાવને તેઓ સ્વીકારતા નથી. પ્રભુના એ ગુણ, એ એમનું જે મહાત્મ્ય છે, એમનું જે ગૌરવ છે, તેઓ કહે છે કે શું આ પાણી તો કાઢ્યું પણ એ પુષ્કળ વેણા કરી શકે? શું આ ઈશ્વર રોટલી આપી શકશે? શું આ પ્રભુ અરણ્યમાં પોતાના લોકોને માંસ પૂરું પાડી શકશે? અને ઈશ્વરના સ્વભાવનો અસ્વીકાર ત્યાં છે. જ્યારે હું એમ કહું છું ને કે તારું નામ પવિત્ર મનાવો, ત્યારે ખરેખર હું પ્રભુના એ સ્વભાવને સ્વીકારું છું. અને આ સ્વીકૃતિ એ બહુ જ અજાયબ છે, બહુ મહત્વની છે. ઇસરાયેલ પ્રજાએ તો પ્રભુને ના સ્વીકાર્યા, તે લોકો હઠીલી પ્રજા બન્યા, પ્રભુની વિરુદ્ધ ગયા, પ્રશ્નો પૂછ્યા, કચકચ કરી. પણ જ્યારે હું અને તમે એમ કહીએ તારું નામ પવિત્ર મનાવો, હું પ્રભુની પવિત્રતા એને સ્વીકારું છું અને મારા જીવનમાં એ પવિત્રતા એને હું લાવું છું. ઓકે, 10મી કલમ તરફ જઈએ અને ત્યાં લખવામાં આવ્યું છે કે તારું રાજ્ય આવો. આ પ્રભુનો એક કાર્યક્રમ છે, પ્રભુની યોજના છે, ગોડ્સ પ્રોગ્રામ. અને એ શું છે કે આપણે પ્રભુને કહે છે કે પ્રભુ તારું રાજ્ય આવો.
નવા કરારમાં દેવનું રાજ્ય બે રીતે લખવામાં આવ્યું છે. એક તો હાલમાં દેવનું રાજ્ય આવ્યું છે. તમે જુઓ માર્કની સુવાર્તા અને તેનો પહેલો અધ્યાય અને તેની 15મી કલમ, પ્રભુ ઈસુ ખ્રિસ્તના શબ્દો છે. માર્ક 1 અને 15. સમય પૂરો થયો છે ને દેવનું રાજ્ય પાસે આવ્યું છે, પસ્તાવો કરો ને સુવાર્તા પર વિશ્વાસ કરો. દેવનું રાજ્ય પાસે આવ્યું છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે સ્વર્ગ છોડીને પૃથ્વી પર આવ્યા, દેવના રાજ્યની ઓળખ લાવ્યા, દેવના વારસાને આપણી પાસે લાવ્યા. અને બીજું કે દેવનું રાજ્ય આવનાર છે, હવે આવશે. બંને રીતે એ બાઇબલમાં નવા કરારમાં લખો કે એક સમય આવશે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે પહાડ પર, એ યરૂશાલેમ પર પગ મૂકશે અને દેવનું રાજ્ય આવશે અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત 1000 વર્ષ સુધી આ પૃથ્વી ઉપર રાજ કરશે. એ દેવના રાજ્યની પણ વાત છે. અને માટે રાજ્ય આવો જે શબ્દ છે ને, એનો અર્થ એ છે કે દેવની હકુમત હોય, દેવની ઈચ્છા, દેવનું રાજ ચાલતું હોય, દેવના ઈરાદાઓ, એમનો અધિકાર, એમનો નિયમ, એમની યોજનાઓ એ કામ કરતી હોય. અને માટે ઈશ્વરની યોજના કે જે એમણે પોતાના લોકોના માટે બનાવી છે એ મારા અને તમારા જીવનમાં કામ કરવી જોઈએ. હું ઈશ્વરના માટે ઉપલબ્ધ થાઉં, પ્રભુ તારું રાજ્ય આવો આ પૃથ્વી ઉપર, હા, અને મારા જીવનમાં કે જ્યાં તમારું રાજ ચાલે. 10મી કલમમાં બીજી એક બાબત પ્રાર્થનામાં લખવામાં આવી છે, ગોડ્સ પર્પઝ. ગોડ્સ પર્પઝ, ઈશ્વરનો હેતુ. અને એ શું લખવામાં આવ્યું છે તમે જુઓ, જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ. આ ઈશ્વરની ઈચ્છા છે કે જેમ આકાશમાં એમની ઈચ્છા પૂરી થાય છે, આકાશના સૈન્યો એમની વાત માને છે, એ સૂર્ય કે ચંદ્ર એના સમયે ઉગવાનું કે આથમવાનું ભૂલી જતા નથી. જેમ આકાશમાં તેમ પૃથ્વી પર, જેમ દેવનો અધિકાર આકાશમાં ચાલે છે તેમ પૃથ્વી પર અને મારા જીવનમાં એમનો અધિકાર ચાલે. અને માટે જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ. તમે ફરીને એકવાર જો પ્રભુના લોકોનો વિચાર કરો અને તેઓના જીવનો વિશે જુઓ તો યર્મિયા પ્રબોધકનું પુસ્તક અને તેનો 7મો અધ્યાય અને તેની 31મી કલમમાં આવું લખવામાં આવ્યું છે. યર્મિયા પ્રબોધકનું પુસ્તક 7મો અધ્યાય અને 31મી કલમ.
અને પ્રભુનો સેવક પ્રભુની વાણી આ પ્રમાણે કહે છે, તેઓએ પોતાના દીકરાઓ તથા દીકરીઓને અગ્નિમાં બલિદાન આપવા સારું હિન્નોમના પુત્રની ખીણમાં તોફેત આગળ ઉચ્ચ સ્થાનો બાંધ્યા છે. એવું મેં ફરમાવ્યું નહોતું ને એવું મારા મનમાં પણ આવ્યું નહોતું. પ્રભુ કહે છે કે મેં આવું બધું કદી ફરમાવ્યું નથી અને મારા મનમાં પણ આવું આવ્યું નથી કે કોઈ પોતાના દીકરાને કે દીકરીઓને બલિદાન આપે. અને એનો અર્થ શું છે ખબર છે? કે લોકો એની ઈચ્છા પૂરી નથી કરી રહ્યા, પોતાની ઈચ્છા પૂરી કરી રહ્યા છે. ઈશ્વરની ઈચ્છા અને ઈરાદા પ્રમાણે આગળ નથી વધી રહ્યા. મારા કામ હોય, મારું જીવન હોય, મારું કુટુંબ હોય, મારી મંડળી હોય, જો હું મારી ઈચ્છાઓ પૂરી કરું છું તો હું અહીંયા ઈશ્વરનો જે હેતુ છે એને બ્રેકડાઉન કરું છું, એને તોડી પાડું છું. પણ જ્યારે વ્યક્તિ પ્રાર્થના કરે છે કે જેમ આકાશમાં તેમ પૃથ્વી પર મારા જીવનમાં તારી ઈચ્છા પૂરી થાવ, એનો અર્થ કે વ્યક્તિ ઈશ્વરની યોજનાને, ઈશ્વરના ઈરાદાઓને સ્વીકારે, તે પોતાના ઈરાદાઓ પ્રમાણે ચાલતો નથી. ડૉક્ટર ડેવિડ લિવિંગસ્ટને એક વખત એવું કીધું હતું કે ઈશ્વર તો પોતાની ઈચ્છાઓ જણાવે છે પણ હું કરતો નથી. અને કદાચ કેટલી બધી વખત આપણા માટે પણ આ વાત સાચી હોઈ શકે છે કે પ્રભુ પોતાની ઈચ્છા દર્શાવે છે પણ આપણે એનાથી દૂર જઈએ છીએ. એના માટેનું જો કોઈ ઉત્તમ ઉદાહરણ આપણે જાણવું હોય ને તો લુકની લખેલી સુવાર્તા તેના 9મા અધ્યાયની 57મી કલમથી ત્યાં લખવામાં આવ્યું છે. લુક 9:57, અને ત્યાં લખવામાં આવ્યું છે, તેઓ માર્ગે ચાલતા હતા તેવામાં કોઈ એકે તેને કહ્યું કે પ્રભુ, જ્યાં કંઈ તું જઈશ ત્યાં હું તારી પાછળ આવીશ. ઈસુએ તેને કહ્યું કે લોકડાને દર હોય છે ને આકાશના પક્ષીઓને માળા હોય છે, પણ માણસના દીકરાને માથું મૂકવાનું ઠામ ઠેકાણું નથી. આ એક વ્યક્તિએ પોતાની ઈચ્છા દર્શાવી કે જ્યાં કંઈ તું જશે હું તારી પાછળ આવીશ. ઈસુએ પોતાની પરિસ્થિતિ બતાવી કે મારી પાસે રહેવાનું ઠામ ઠેકાણું નથી, અને એવું લાગે છે કે એણે પોતાની ઈચ્છા બદલી નાખી છે, કારણ કે કોઈ જગ્યાએ એવું દેખાતું નથી કે એણે તેના પછીનું એનું સ્વાર્પણ ચાલુ રાખ્યું હોય. પણ તમે જુઓ બીજી એક વ્યક્તિ વિશે 59મી કલમમાં એમ જ તેણે બીજાને કહ્યું કે મારી પાછળ આવ. ઈસુએ પોતાની ઈચ્છા દર્શાવી, મારી પાછળ આવ. પણ તેણે તેને કહ્યું કે પ્રભુ, મને રજા આપ કે હું પહેલાં જઈને મારા બાપને દાટું. પહેલા જ દિવસે રજા માંગી લીધી છે કે પ્રભુ, તારી ઈચ્છા તો છે કે હું તારી પાછળ આવું, પણ પહેલાં જઈને મારા બાપને દાટવા દે. એનો બાપ હજુ મર્યો નહીં હોય, જો મરણ પામ્યો હોતે તો ઈસુની પાછળ પાછળ જતો ના હોતે. એનો બાપ હજુ જીવે છે, પણ તેની જે વ્યવસ્થા છે એ પ્રમાણે દીકરો પોતાના બાપને દાટે એ કામ પૂરું કરવા એ રોકાવા માંગે છે. અને માટે પ્રભુ, તારી ગમે તે ઈચ્છા હોય, પણ પહેલાં મારી ઈચ્છા. અને ઈસુ ખ્રિસ્ત કહે છે કે મુએલાઓને મુએલાઓને દાટવા દે, તું મારી પાછળ આવ, રાજ્યની સુવાર્તા તું પ્રગટ કર, એ વધારે અગત્યનું છે. પણ એ માણસ પોતાની જ ઈચ્છા પૂરી કરવા માંગે. હજુ એક ત્રીજી વ્યક્તિ, 61મી કલમમાં જુઓ, અને બીજાએ પણ તેને કહ્યું કે પ્રભુ, હું તારી પાછળ આવીશ, પણ પહેલવહેલા જેઓ મારા ઘેર છે તેઓને છેલ્લી સલામ કરી આવવાની મને રજા આપ. એક ત્રીજી વ્યક્તિની વાત છે જે પોતાની ઈચ્છા દર્શાવે છે. હું તારી પાછળ આવવા માંગુ છું, પણ એની પહેલાં મારી જે અગ્રિમતા છે, ફર્સ્ટ ઓફ ઓલ, સૌથી પહેલાં તો મારે ઘરે જવું છે, સલામ કરવી છે, આ કામ કરવું છે, પેલું કામ કરવું છે. અને આપણે જો ખરેખર વિચારીએ ને તો જે સ્વર્ગીય રાજા છે એની ઈચ્છાને આપણે કેટલી બધી વખત પાછળ ઠેલી દઈએ છીએ. આપણે પ્રાર્થના તો બહુ સરળતાથી કરી દઈએ છીએ. ઓ આકાશમાંના અમારા બાપ, તારું નામ પવિત્ર મનાવો, તારું રાજ્ય આવો, જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ. પણ આપણે ખરેખર આપણી જ ઈચ્છાઓ પૂરી કરીએ છીએ. અને માટે આ પ્રાર્થનાના શબ્દો સાથે આપણું સ્વાર્પણ જોડાયેલું છે. મારે આ બહુ અર્થપૂર્ણ રીતે સમજણપૂર્વક પ્રાર્થના કરવાની જરૂર છે, નહીં તો હું પ્રભુને છેતરી રહ્યો છું. અને માટે ભલાઓ, કેટલા બધા ઈશ્વરને કહી તો રહ્યા છે, આઈ એમ રેડી, હું તારી પાછળ આવવા માંગુ છું, હું તારા માટે કંઈક કરવા માંગુ છું, પણ પહેલાં મારી ઈચ્છા, મારું ઘર, મારું કુટુંબ, મારા બાળકો, એમનો અભ્યાસ વગેરે વગેરે વગેરે. અને માટે વલાઓ, આપણે કેટલી બધી વખત પ્રભુની ઈચ્છાને બહુ પાછળ ઠેલી દઈએ છીએ. અને માટે ઈસુ ખ્રિસ્તે શું કીધું છે ખબર છે? 62મી કલમમાં, લુક 9:62, પણ ઈસુએ તેને કહ્યું, કે કોઈ માણસ હળ પર હાથ દીધા પછી પછવાડે જુએ તો તે દેવના રાજ્યને યોગ્ય નથી. તમે જો પહેલવહેલા તમારી વાત કરવા માંગો છો તો તમે દેવના રાજ્ય માટે નથી. આપણે પ્રભુથી દૂર ચાલ્યા જઈએ છીએ. આપણે ખ્રિસ્ત વિહોણા જાણે કે થવા લાગીએ છીએ. આપણી ને ઈશ્વરની વચ્ચે એક ભિન્નતા આવવા લાગે છે, કારણ કે હળ પર હાથ દીધા પછીથી હું પછવાડે જોવાનો પ્રયત્ન કરું છું. અને માટે તારી ઈચ્છા પૂરી થાવ. ઈશ્વરની ઈચ્છા શું છે ખબર છે? કે તમે બારણું બંધ કરો અને ગુપ્તમાં પ્રાર્થના કરો અને ગુપ્તમાં જોનાર તારો બાપ તને બદલો આપશે. ઈશ્વરની ઈચ્છા તો એવી છે કે સઘળા તારણ પામે અને સર્વને સત્યનું સંપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત થાય. અને વલાઓ, મારે અને તમારે આ ઈશ્વરની ઈચ્છા જાણવાની જરૂર છે. ઈશ્વરની ઈચ્છા એવી છે કે સર્વદા પ્રાર્થના કરવી અને કાયર થવું નહીં. અને માટે વલાઓ, આપણે એ વિચારી લેવાની જરૂર છે કે આ પ્રભુએ શીખવેલી પ્રાર્થનાના આ જે ચાર મુદ્દા છે એ પ્રમાણે શું આ ઈશ્વર ખરેખર મારા સ્વર્ગીય પિતા છે? મારો એ નવા જન્મ દ્વારા મારા બાપની સાથે જે જોડાણ એ ખરેખર થયું છે? બીજી એક અગત્યની બાબત કે શું હું ખરેખર ઈશ્વરની ઈચ્છા પૂરી કરું છું રોજ અને દરેક બાબતમાં, કે પછી મારી ઈચ્છાઓ અનેકવાર વચ્ચે આવી જાય છે? અને પ્રભુ આપણને સહાય કરે કે આપણે તેની સાથે જોડાયેલા હોઈએ, એની પવિત્રતા એને સ્વીકારીએ, એનું રાજ્ય, એનું રાજ મારામાં ચાલતું હોય અને હું એની ઈચ્છા પૂરી કરનાર આ પૃથ્વી પરની એક વ્યક્તિ હોઉં. પ્રભુ આપણને એ પ્રમાણે કરવા સહાય કરો. આમીન.